ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, વૈદિક ધર્મમાં સ્ત્રીઓ પોતાના પતિ અને પરિવારના સુખાકારી, આરોગ્ય અને દીર્ઘાયુષ્ય માટે અનેક પ્રકારના વ્રત ધારણ કરે છે. આવા વ્રતોમાં એક મહત્વપૂર્ણ વ્રત છે કરવા ચોથ, જે ખાસ કરીને ઉત્તર ભારત, રાજસ્થાન અને પૂર્વ ભારતની સ્ત્રીઓ કરતી હોય છે. આ વ્રત દર વર્ષે આસો માસની વદ પક્ષની ચતુર્થી તિથિના દિવસે મનાવવામાં આવે છે, જેને આપણે કરવા ચોથ તરીકે ઓળખીએ છીએ. માન્યતા છે કે આ વ્રતને દ્રઢતા અને નિષ્ઠાથી કરવાથી પતિના આયુષ્યમાં વધારો થાય છે અને તેમના સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તેથી મોટાભાગની સ્ત્રીઓ આ કઠોર પરંતુ અત્યંત શુભ વ્રતને જરૂરથી ધારણ કરે છે. કેટલાક સ્થળોએ અવિવાહિત કન્યાઓ પણ સારો પતિ પ્રાપ્ત કરવા માટે આ વ્રત રાખે છે. તો આજે આ વિડીયોમાં આપણે દસ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે આવતું કરવા ચોથનું વ્રત એ અંગે આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જેમ કે આ વ્રત આ દિવસે ક્યારથી લઈને ક્યાર સુધી રાખવું જોઈએ, આ દિવસના શુભ મુહૂર્તો કયા રહેશે, આપણે પૂજા કરવાનો સમય શુભ સમય કયો રહેશે, ચંદ્રોદય કયા સમયે થશે અને આ દિવસે વ્રત શરૂ થાય એ પહેલાં સરગી લેવામાં આવે છે, તો એ સરગી આપણે ક્યારે લેવી જોઈએ. તો કરવા ચોથ વ્રતની સંપૂર્ણ માહિતી આજે અમે તમારી સાથે શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. મિત્રો, ઘણા લોકો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા. જો તમે ચાહો છો કે આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, ભગવાન ચંદ્રદેવ તમારા પતિનું આયુષ્ય સો વર્ષનું કરે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય ચંદ્રદેવ અવશ્ય લખી લેજો, જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. તો દર વર્ષે આસો માસની કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિના દિવસે કરવા ચોથનું વ્રત રાખવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં કરવા ચોથ દસ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે આવી રહી છે. આસો માસની વદ પક્ષની ચતુર્થી તિથિનો આરંભ નવ ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારે રાત્રે દસ વાગ્યાને ચોપન મિનિટે થશે અને ચતુર્થી તિથિનો અંત દસ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારે રાત્રે સાત વાગ્યાને અડત્રીસ મિનિટે થશે. તેથી ઉદયાતિથિ મુજબ કરવા ચોથનું વ્રત દસ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારે જ રાખવામાં આવશે. કરવા ચોથનું વ્રત ખૂબ જ કઠિન હોય છે, કારણ કે તે પ્રાતઃકાળથી શરૂ થઈ ચંદ્રોદય સુધી ચાલે છે. એટલે કે સવારે સૂર્યોદયથી લઈને રાત્રે જ્યારે ચંદ્રોદય થાય છે અને ચંદ્રના દર્શન કર્યા બાદ જ આ વ્રતને પૂર્ણ કરવામાં આવે છે અને આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સરગી ખાઈને આ વ્રતની શરૂઆત કરવામાં આવે છે. અને એ સરગી તમે સવારે ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી સરગીનું સેવન કરી શકો છો. તો જુઓ, જે સ્ત્રીઓ આ કરવા ચોથનું વ્રત કરે છે તેમને દસ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે સવારે છ વાગ્યે ઓગણીસ મિનિટથી લઈને રાત્રે આઠ વાગ્યે તેર મિનિટ સુધી વ્રત કરવાનું રહેશે. હવે આ દિવસના શુભ મુહૂર્તો કયા રહેશે? તો જુઓ, આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગ્યે ચાલીસ મિનિટથી લઈને પાંચ વાગ્યે ત્રીસ મિનિટ સુધી. પ્રાતઃકાળમાં ભગવાનની પૂજા આરાધના કરવામાં આવે છે. તો પ્રાતઃકાળની પૂજા માટે સમય રહેશે સવારે પાંચ વાગ્યે પાંચ મિનિટથી લઈને છ વાગ્યે ઓગણીસ મિનિટ સુધી. આ સમય દરમિયાન તમે સરગી લઈ શકો છો અને વ્રત કરવાનો સંકલ્પ લઈ શકો છો. અને આ દિવસે સૂર્યોદય થશે સવારે છ વાગ્યે ઓગણીસ મિનિટે. આ દિવસે રાત્રે ચંદ્રોદય થશે આઠ વાગ્યે તેર મિનિટે, એટલે કે રાત્રે આઠ વાગ્યે તેર મિનિટે તમે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને તમારા વ્રતનું પારણ કરી શકો છો. આ સમયે વ્રત કરનાર સ્ત્રીઓ ચંદ્રદેવના દર્શન કરીને પોતાનું કરવા ચોથનું વ્રત ખોલી શકે છે. કરવા ચોથનો દિવસ અને સંકટ ચતુર્થી એક જ દિવસે આવે છે અને ચતુર્થી તિથિ ભગવાન ગણેશજીને સમર્પિત છે. તેથી વિવાહિત સ્ત્રીઓ કરવા ચોથના દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશજીની પૂજા કરે છે. કઠિન વ્રત અને ઉપવાસ કરીને સ્ત્રીઓ ચંદ્રદેવના દર્શન અને અર્ઘ્ય આપ્યા પછી જ પોતાનું વ્રત પૂર્ણ કરે છે. કરવા અથવા કરક માટીના પાત્રને કહેવામાં આવે છે, જેના દ્વારા ચંદ્રદેવને જળ અથવા અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે અને તેથી કરવા ચોથની પૂજામાં કરવાનું વિશેષ મહત્વ હોય છે. આ વ્રતને કઠિન વ્રતોમાંનું એક માનવામાં આવે છે. આમાં ન તો અન્ન લેવાય છે અને ન તો જળ, એટલે કે આ વ્રત નિર્જળ રાખવામાં આવે છે. આખો દિવસ ઉપવાસ કર્યા પછી ચંદ્રદેવ ઉગે છે. ત્યારબાદ ચંદ્રદેવના દર્શન કરીને તેમને અર્ઘ્ય આપ્યા પછી જ આ વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે ચંદ્રદેવના દર્શન કર્યા પછી પોતાના પતિના હાથેથી પાણી પીને વ્રતનું પારણ કરવામાં આવે છે. કરવા ચોથના દિવસે કરવા ચોથની પૂજા માટે સાંજે પ્રદોષકાળનું મુહૂર્ત રહેશે સાંજે પાંચ વાગ્યાને સત્તાવન મિનિટથી લઈને સાત વાગ્યાને અગિયાર મિનિટની વચ્ચે. આ સમય દરમિયાન જે મહિલાઓ કરવા ચોથનું વ્રત રાખી રહી છે તેમને આ કરવા ચોથની પૂજા વિધિ વિધાનથી કરવી જોઈએ અને સાથે કરવા ચોથની વ્રત કથા સાંભળવી પણ જરૂરી છે. આ વ્રત કથા વગર કરવા ચોથનું વ્રત અધૂરું માનવામાં આવે છે. તો તમે કથા સાંભળવા માગતા હોય તો એનો વિડીયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ છે, એ તમે જઈને સાંભળી શકો છો. હવે જુઓ, કરવા ચોથનું વ્રત સામાન્ય રીતે વિવાહિત સ્ત્રીઓ જ રાખે છે, પરંતુ ઘણા સ્થળોએ તમે જોશો કે અવિવાહિત સ્ત્રીઓ પણ આ વ્રતને કરતી હોય છે. કન્યાઓ પણ સારો પતિ મેળવવા માટે આ વ્રતનું પાલન કરે છે. જો કોઈ સ્ત્રી બીમાર છે, શારીરિક રીતે નબળી કે ગર્ભવતી છે, તો એવા સમયે શાસ્ત્ર મુજબ તેને આ વ્રત ન કરવું જોઈએ. અને જો છતાં પણ કોઈ સ્ત્રી આ વ્રત કરવા ઈચ્છે તો તે જળ, ફળ વગેરે લઈને આ વ્રતનું પાલન કરી શકે છે. આવો હવે વાત કરીએ પીરિયડ્સના સમયમાં આ કરવા ચોથનું વ્રત ક્યારે કરવું જોઈએ. તો જુઓ, માસિક ધર્મ દરમિયાન જો કોઈ સ્ત્રીએ પહેલાંથી આ વ્રત કરેલું હોય તો તે આ વખતે પણ આ વ્રત રાખી શકે છે, પરંતુ તેને આ દિવસે કરવા ચોથની વિશેષ પૂજા અર્ચના ન કરવી જોઈએ. તે કોઈપણ રીતે પૂજાની સીધી સેવામાં જોડાઈ શકતી નથી, પરંતુ તે આખો દિવસ ઉપવાસ રાખી શકે છે, કથા સાંભળી શકે છે અને રાત્રે ચંદ્રદેવના દર્શન પણ કરી શકે છે. ચંદ્રદેવને અર્ઘ ન આપવો જોઈએ. ચંદ્રદેવના દર્શન કર્યા પછી અને પ્રાર્થના કર્યા પછી પોતાના પતિના હાથેથી પાણી પીને તે પોતાનું કરવા ચોથનું પારણ કરવા ચોથ વ્રતનું પારણ કરી શકે છે. આ રીતે વ્રતનું પાલન કરીને તે માનસિક રીતે માતા પાર્વતી અને ભગવાન શિવજીની આરાધના કરીને પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી શકે છે. અને આ રીતે માસિક ધર્મ દરમિયાન પણ જેમણે પહેલાંથી કરવા ચોથનું વ્રત શરૂ કર્યું છે તે આ વખતે પણ રાખી શકે છે. પરંતુ માનીએ કે કોઈ સ્ત્રી પહેલીવાર કરવા ચોથનું વ્રત કરવા જઈ રહી હોય અને તે આ સમય દરમિયાન માસિક ધર્મમાં હોય તો એવી સ્ત્રીને આ વ્રતની શરૂઆત ન કરવી જોઈએ. તેવી સ્ત્રી આગળના વર્ષે આ વ્રત કરી શકે છે. કરવા ચોથના શુભ અવસરે પરણેલી સ્ત્રીઓ પતિના દીર્ઘાયુષ્ય, સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ માટે કરવા માતાની પૂજા કરે છે અને સાથે આ વ્રત ધારણ કરે છે. આ વ્રતનું શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી વિવાહિત સ્ત્રીઓને અખંડ સૌભાગ્યના વરદાન મળે છે, સાથે જ તેમના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી આવતી કરવા ચોથ વિશેની સંપૂર્ણ માહિતી. જો આ કરવા ચોથ વ્રતથી સંબંધિત તમારો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખીને અમને જરૂર જણાવો, અમે તેનો જવાબ આપવા પ્રયાસ કરીશું. તો ચાલો મળીશું ખૂબ જલ્દી એવા જ પ્રમાણભૂત વ્રતો અને તહેવારોની યથારૂપ માહિતી સાથે. તો ત્યાર સુધી તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને યાદ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર અમે કરવા ચોથ વિશેની પૌરાણિક કથાઓ પણ લઈને આવવાના છીએ, તો એ તમે ચૂકી ન જાઓ, તો એ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.